ખેરાલુ પાલિકાની બેદરકારી કોઈનો જીવ લેશે. જકાતનાકા પાસે પડેલો ભૂવો ઠીકથી રિપેર ન કરતા ફરી ત્યાં જ ભૂવો પડ્યો છે. વોર્ડ ચારના કોર્પોરેટર સહિત ચીફ ઓફિસરને જાણ કરી હોવા છતાં કામ થયું નથી. ખેરાલુના જકાતનાકા પોલીસ ચોકી પાસે થોડા દિવસ પહેલા ભારે વાહન પસાર થતા નવીન બનાવેલ રોડમાં ભૂવો પડ્યો હતો. એની જાણ વોર્ડ નંબર ચારના ભાજપ કોંગ્રેસ કોર્પોરેટર અને ચીફ ઓફિસરને કરવામાં આવી હતી, જેને લઈને કોર્પોરેટર અને ચીફ ઓફિસરે ભૂવો રિપેર કરવાની ખાતરી આપી હતી. પણ ચીફ ઓફિસરના આદેશને પાલિકા સ્ટાફ ઘોળીને પી જતા ભૂવામાં માત્ર ઈંટોના રોડા નાખી પૂરણ કરવામાં આવ્યું છે. ફરી એ જગ્યાએ નવો ભૂવો પડતા રોડ બેસી ગયો છે. હજુ પણ ભારે વાહન પસાર થશે તો આખો રોડ બેસી જવાની સંભાવના છે, કેમ કે જ્યાં ભૂવો પડ્યો છે ત્યાં પાણી અને ગટરની લાઈન પસાર થતી હોય, રોડના નીચે બધું પોલાણ જ છે અને આ ભૂવામાં કોઈ વાહન ચાલક ખાબકશે તો મોટી જાનહાનિ થવાની સંભાવના છે, જેની જવાબદારી ખેરાલુ વોર્ડ નંબર ચારના ભાજપ કોંગ્રેસના કોર્પોરેટરની રહેશે. ખેરાલુ પાલિકામાં વર્ષોથી માત્ર ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. રોડ રસ્તાના કામો એટલા નબળી કક્ષાના કરવામાં આવે છે કે નવા બનાવેલા રોડ ઉખડી જાય છે અથવા બેસી જાય છે. પાલિકાને માત્ર વેરા વસૂલાતમાં જ રસ છે. વેરા ભરતી જનતા ભ્રષ્ટાચારના ખાડામાં પડીને મરી જાય તો પણ આ તંત્રને કોઈ પરવા નથી. રજૂઆતો કરી હોવા છતાં પણ કોર્પોરેટર સરખું કામ ન કરાવી શકતા હોય તો જનતાએ વોટ આપીને ફરી પોતાના પગ પર કુહાડી મારી હોવાનું દેખાઈ રહ્યું છે. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
અવનવી ખબરો માટે અમારા પેજને અત્યારે જ ફોલો કરો.